ધારી તાલુકાના ફતેગઢથી ખીચા સુધીનો માર્ગ બિસ્માર. બિસ્માર રસ્તો થયો લોકોને માથાના દુખાવા સમાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ફતેગઢથી ખીચા ગામને જોડતો રસ્તો લોકોને વર્ષોથી ભારે પરેશાનીઓ આપી રહ્યો છે. આ માર્ગ પર છેલ્લા ઘણા વર્ષોથી અત્યંત બિસ્માર અને જર્જરિત હાલતમાં છે. રસ્તા પર અડધાથી 1 ફૂટ સુધીના ઊંડા ખાડાઓ પડી ગયા છે. ડામરનો અણમોટો અંશ પણ શેષ રહ્યો નથી. રસ્તા પરથી મેટલ અને કાંકરી પૂરતા પ્રમાણમાં ગાયબ થઈ જતા વાહન ચાલકો માટે પસાર થવું મુશ્કેલ બની ગયું છે. સ્થાનિક લોકોએ તંત્ર સમક્ષ અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ પ્રકારની રિપેરિંગ કે નવીનીકરણની કામગીરી કરવામાં આવી નથી. ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈએ 2023થી સ્વાગત કાર્યક્રમ દરમિયાન તથા ટેલિફોનિક વાતચીત દ્વારા આ ગંભીર સમસ્યા તંત્ર સુધી પહોંચાડી હતી. ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા પણ વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ સમાધાન આવ્યું નથી. સ્થાનિક નાગરિકોમાં રોષ વ્યાપી રહ્યો છે. ચૂંટણી સમયે આગેવાનો માત્ર મત લેવા આવતા હોય છે, પરંતુ જીત્યા બાદ રસ્તા અંગે કોઈ ધ્યાન આપતું નથી. વારંવાર માત્ર લોલીપોપ વાળી ખાતરીઓ જ અપાય છે. નાગરિકોની માંગ છે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ માર્ગનું કામ તત્કાલિક સ્વીકૃત કરીને વહેલી તકે નવીન રસ્તો બનાવવામાં આવે. રસ્તો માત્ર ચૂંટણીલક્ષી લોલીપોપ ન રહે એવી ગ્રામજનોની માંગ છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
જય હિન્દ, વંદે માતરમ. હું ફતેગઢ સરપંચ પ્રદીપભાઈ. હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેગઢથી ખીચાનો જે 2 કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલ હતો. ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી. મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે, પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી, બરાબર છે. અને પટેલ સાહેબ છે પીડબ્લ્યુડીમાં, એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ, આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ મારે કે તમારો રોડ 10 દિવસમાં થઈ જાય, 15 દિવસમાં. ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે. તમે આમાં જોઈ શકો છો, આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે, લોકો પરેશાન થાય છે. આ મીડિયાના માધ્યમથી અનેકવાર વિડીયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત, ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જનપ્રતિનિધિઓને ફોન કર્યા, પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે, કોઈ કામગીરી નથી બતાવતું. એટલે અમારી એવી માંગ છે કે આ રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે. અને આ રોડ નહીં બને 2 કિલોમીટર તો વાયદાઓ કરે, મોટી મોટી વાતો કરે. રોડ જો 2 કિલોમીટર નથી બનાવી શકતા ડામર, બરોબર છે, તો આમાં વિકાસની વાતો કરે છે, તો આ રોડ બનતો નથી એ વારંવાર તમને ધ્યાન નથી આવતું? અમારી ગામ લોકોની એવી માંગ છે. અને આ વનરાજભાઈ પત્રકાર, વનરાજભાઈ ડામોર, એમની 2023ના સાલથી એમને 5 વખત અરજી કરેલી મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં અને બધીએ, તો એનું પણ સાંભળવાનું થતું. અમે સરપંચ શ્રી જનપ્રતિનિધિ છીએ તો અમારું પણ સાંભળવાનું થતું. આ લોકો અત્યારે તંત્ર કાન આડા હાથ રાખી અને સખત ઘોર નિંદ્રામાં છે. આ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી. એટલે અમારી એવી માંગ છે કે આ રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે. રોડની હાલત તમે અહીંયા આવી અને સ્થળ ઉપર જોઈ શકો છો. જય હિન્દ, વંદે માતરમ.
અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાણા, ગામ ફતેગઢ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારી ગ્રામજનોની માગ છે કે ફતેગઢ ખીચા એપ્રોચ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. અમારા ગામના પત્રકાર વનરાજભાઈ ડામોર, સરપંચ પ્રદીપભાઈ દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન, જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી પ્રશાસનને અનેકવાર અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી ફતેગઢ ખીચા એપ્રોચ રોડ છે ને તે કોઈ પણ બાબતે તંત્રને લક્ષ્ય આપતું નથી. રૂબરૂ રજૂઆત કરી છે, કોઈ પણ ભોગે જલ્દીમાં જલ્દી આ રોડનું કામ ચાલુ થાય અને કામ જલ્દી થાય તેવી અમારી ગ્રામજનોની માગ છે. જય હિન્દ.
હું મહેશભાઈ ગોરધનભાઈ બુહા, ખીચાનો નાગરિક છું અને આ આપણે ફતેગઢ ખીચાની વચ્ચે જે 2 કિલોમીટરનો રોડ છે એની રજૂઆત અનેકવાર થઈ છે. અનેકવાર રજૂઆત કરી છે, ઘણા લોકોને રજૂઆત કરી છે, પણ આ રોડ બનતો નથી. રજૂઆત કરે તો આશ્વાસન આપવા હાટું શું કરે, આમાં થીંગડા મારીને વયા જાય. આ બનાવવો પડે એમ છે, પણ આમાં શું છે, થીંગડા મારીને વયા જાય, બનતો નથી રોડ. અને રોડની હાલત અટાણે જો ને તો આમાં કાંઈ ડામર જેવું કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, ખાડા છે નકરા, આમાં હાલે છે એવી પોઝિશન નથી રોડમાં અને હાવ બેકારમાં બેકાર રોડ છે. તો આ બધા શું કરે છે, લોલીપોપ દઈ દે છે વારે વારે કે તમારો બની જાય, બની જાય. રોડ બનતો નથી. આ રોડમાં લગભગ દસક વર્ષથી બનાવવો પડે એમ છે, પણ થીંગડા સિવાય આમાં કાંઈ આવ્યું નથી. થીંગડા જ મારે છે ને રોડ બનાવતા નથી.
તો આપની એક જ માંગણી છે કે વહેલી તકે રોડ બને એમ.
અમારી માંગણી એવી છે, વહેલી તકે આ રોડ બની જાય. આ ક્યાં અટકું છે, શું છે, યોગ્ય તપાસ કરી અને કામગીરી વહેલી તકે ચાલુ કરે તો સારું. આ સરકાર પાસે અમારી એ જ માંગણી છે, બાકી બીજી કઈ માંગણી નથી. સારા રોડ રસ્તા તો બનાવો ભલા માણસ.